જયદીપ ચૌહાણ આમદમી પાર્ટી ગુજરાત આપનું દુઃખ સાથે જણાવવું પડે છે કે ગત તારીખ ચોવીસમી એપ્રિલના દિવસે મોડાસા તાલુકાની વિવિધ એજન્સીઓ જે છે ખાન ખરીદી વિભાગ વિભાગ અંતર્ગત અને એમને ગુજરાત સરકારના જલસંગ્રહ પ્રોજેક્ટ અંતર્ગત શુધલામ શુધલાભ જે આપણી જે યોજના છે એની અંતર્ગત જે તળાવો છે ગામની અંદર અને એની અંદર વિવિધ જે ખેડૂત ખાતેદારો છે એમના દાખલાઓના આધારે જે તે એજન્સીઓ જે તે આ પૂર્ણી કામ જે કરે છે ખનીજ સંપત્તિ સાથે અથવા તો જે વ્યવસાય સાથે જોતરાયેલા વ્યક્તિઓ છે એમના પોતાના લાભ ખારવા માટે આવા ખેડૂતોના ડોક્યુમેન્ટ આગળ કરી આજુબાજુના પચીસ થી ત્રીસ ગામોની અંદર ગૌચર જમીનની અંદર ની અંદર ખાનખાન ખરીદ અંદર ખોદકામ કર્યું અને આ રીતે એમનો વેપલો થાય છે એક એક રાત ની અંદર એક એક એજન્સી દસ દસ લાખ ની અંદર માટી તો ઉઠાવે છે એક એક જેને કહેવાય ચારસો ચારસો જે આપણી જગા આવ્યા છે એ લોકોના ખેતરમાં નાખવામાં આવે છે તો કોના બાપ ની છે નહીં તમને કોઈ પૂછવાનું નથી આ વ્યક્તિ અવાજ ઉઠાઈ છે તમે વિપક્ષ તરીકે તવા આ તો કુદાકુદ કરે છે ખોટું થૂક ઉડાડે છે તો આ તમારા કોઈ ડર નથી ભાઈ આજુબાજુના કેટલા ડુંગરો તમે ખતમ કરી નાખ્યા કોની લહેરા ખની ચાલે છે મહાદેવપુરા જાઓ દીધો રેલવેની અંદર તમે ની જેટલી રોયલ્ટી પાસ નથી ઓવરબ્રિજ તમે આપી દો છો ખાન ખરીદ કોઈ તમે જ્યાં ફારો નથી શું કરી છે તંત્ર તંત્ર શું કર્યું માન્ય કલેક્ટર શ્રી મારા કેવું જિલ્લાના શું થઈ રહ્યું છે સિંચાઈ વિભાગ શું કરી રહ્યો છે મમતાજી મોડાસા શું કરી રહ્યા છે હું મોટી લાઈનમાં અંદર હેડલાઈનમાં અંદર ગુજરાત સમાચારની અંદર આજે ઉત્તર ગુજરાત આવતીમાં 50% પેપરની અંદર આખો લેખ પ્રસારીતા શરમ નથી આવતી કેટલી કેન્ડિડિએટી આપી તમે આયોજન સ્યો કેટલા ટન ચૂકવ્યા છે અને કેટો દિવસ લાગત કરી છે આ વીડિયો મારફત હું વ્યક્તિગત ચેઈનથી સોમવારે આ દરેક જે સેન્ટલિત તંત્ર છે એને હું જોડવા જની કે કે રૂબરૂ મળીશ અને આનો ખુલાસો માંગી જવાબ તૈયાર રાખી સોમવારે હું રૂબરૂ આવું છું